આ સાયકલ આપણને આપી દે છે માત્ર ત્રણ હજાર આઠસોમાં. આ સાયકલ તમે જોઈ શકો છો કે ઉનાળાનું વેકેશન આવી ગયું છે, તમારા બાળકો પણ હવે જો કે જે હાલ છે ને બિઝનેસ શિફ્ટ કરી રહ્યા છે, બિઝનેસ બદલાવી રહ્યા છે, એટલે એનો જે પ્રીવિયસ બિઝનેસ હતો ને આજે સાયકલનો, એ ક્લોઝ થઈ રહ્યો છે. એટલે બધી સાયકલ છે ને આપણને બહુ સસ્તા ભાવે, ખાલી કરવાના ભાવે જ મળી રહી છે. મતલબ કે એમને સ્ટોક ખાલી જ કરવો છે. અને હા, તમને એ પણ કહી દઉં કે તમે કદાચ જો વર્ષ બે વર્ષ પછી વિડીયો જોતા હોય ને તો ફોન ન કરતા, કેમ કે એક જ વખત સ્ટોક ખાલી કરવા માટેનો વિડીયો પોસ્ટ કરેલો હતો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર યુટ્યુબ વિડીયોમાં. ફ્રેન્ડ્સ, તમને મારું શોર્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં. હું તમને rajkotની યુનિક વસ્તુ સૌથી પહેલા દેખાડતો હોઉં છું અને ખાસ rajkotમાં સૌથી સસ્તી વસ્તુ કઈ જગ્યાએ અને કેવી રીતે મળે છે એની પણ માહિતી હું તમને પ્રોપર આપતો હોઉં છું. વિડીયોના ઇન્ટ્રોમાં તમે જોયું અને થંબનેલ ઉપર વાંચ્યું એટલે તમે સમજી જ ગયા છો આખો કન્સેપ્ટ શું છે. પણ ફરી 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 એકવાર કહી દઉં કે rajkotમાં એક જગ્યાએ છે ને ગોંડલ રોડ ઉપર પીડી માલવિયા કલરથી ગોંડલ ચોકડી તરફ જતા હોય ને વચ્ચે જ આવેલું છે the faster cycle, કે જે હાલ છે ને બિઝનેસ શિફ્ટ કરી રહ્યા છે, બિઝનેસ બદલાવી રહ્યા છે. એટલે એનો જે પ્રીવિયસ બિઝનેસ હતો ને આજે સાયકલનો, એ ક્લોઝ થઈ રહ્યો છે. એટલે બધી સાયકલ છે ને આપણને બહુ સસ્તા ભાવે, ખાલી કરવાના ભાવે જ મળી રહી છે. મતલબ કે એમને સ્ટોક ખાલી જ કરવો છે. એમ કહી શકાય કે પડતર કિંમત જેને જેને પોતાને જે ભાવમાં પડતી હોય ને એ જ ભાવમાં લોકોને વેચી રહ્યા છે, મતલબ વેચાણથી આપી રહ્યા છે. બહુ જોરદાર ઓફર કહેવાય. ઓફર તો ન કહેવાય, એક મોકો કહેવાય કે ઓફરો રેગ્યુલર આવતી હોય પણ મોકો ક્યારેક ક્યારેક જ આવતો હોય, એટલે મોકા ઉપર ચોકો મારી દેવો જોઈએ. આ બધી સાયકલો છે ને બહુ સસ્તા ભાવમાં મળી જાય છે. એક્ઝામ્પલ તરીકે જોઈ શકો છો કે નાના બાળકોની સાયકલ, આ ગ્રીન સાયકલ જુઓ, વિચારો કે આ સાયકલની એમઆરપી પ્રાઇસ શું હશે. મિત્રો, આમાં જે પ્રિન્ટેડ પ્રાઇસ છે ને મેં ઓનલાઈન મેં સર્ચ કરીને આની પ્રાઇસ છે છ હજાર આઠસો રૂપિયા. પણ મારે જેવી રીતના વાત થઈ, આ સાયકલ આપણને આપી દે છે માત્ર ત્રણ હજાર આઠસોમાં. આ સાયકલ તમે જોઈ શકો છો કે ઉનાળાનું વેકેશન આવી ગયું છે, તમારા બાળકો પણ હવે જો સાયકલ લેવાની જીદ કરતા હોય ને, બે કામ થઈ જશે, તમને સસ્તામાં સાયકલ મળી જશે, બાળકોની જીદ પૂરી થઈ જશે. માત્ર ને માત્ર ત્રણ હજાર આઠસોમાં આપણને સાયકલ મળી રહી છે. એવી જ રીતના તમને એમ થશે કે નાના બાળકોની સાયકલમાં જ ઓફર હશે, તો એવું નથી. અહીંયા આવો, પાછળ જુઓ, આ સાયકલની પણ પ્રાઇસ મેં જોઈ, પ્રિન્ટેડ પ્રાઇસ છે સાત હજાર આઠસો રૂપિયા. સાયકલ જોઈ લો તમે, મોટા મતલબ કે એમાં અલગ અલગ આવતી હોય, ટાયરની સાઈઝ પ્રમાણે સાયકલ આવતી હોય છે. આ મોટા માટેની સાયકલ છે, સાત હજાર આઠસો ની પ્રિન્ટેડ પ્રાઇસ છે, પણ આપણને મળશે માત્ર ચાર હજાર આઠસો માં, એટલે પાંચ હજાર થી ઓછા રૂપિયામાં આપણને સાયકલ મળી રહી છે. તમે કદાચ રવિવારીમાં જઈને સેકન્ડ હેન્ડ સાયકલ જે ભાવમાં ખરીદતા હોય ને એ ભાવમાં તમને નવી બ્રાન્ડેડ the faster સાયકલમાંથી બ્રાન્ડેડ સાયકલ મળી રહી છે. એટલે કહેવાય ને કે બહુ ખાલી કરવાના ભાવે પડતર કિંમતમાં આપણને સાયકલ મળી રહી છે. અને આ તો મેં તમને એક્ઝામ્પલ બે ત્રણ સાયકલના પ્રાઇસ ને કીધી. હવે તમને વેરાયટીની વાત કરું અને પ્રોફેશનલ સાયકલિસ્ટ જે ટાઈપની સાયકલ સર્ચ કરતા હોય ને એની વાત કરું. તમે જોઈ લ્યો પાછળ સાયકલનો સ્ટોક જોઈ લ્યો. એવું નથી કે ભાઈ થોડાક ઓપ્શન્સ છે ને માલ ખાલી કરવાનો, એવું નથી, ઘણો બધો સ્ટોક છે. અને આમ કહેવાય ને આપણા પાસે મોકો મળી ગયો છે કે આટલી સાયકલો આપણે એમાંથી ખરીદી કરી શકીએ છીએ, સિલેક્શન કરી શકીએ છીએ. જ્યારે તમે વિડીયો જોઈ રહ્યા છો ને ત્યારે મને લાગે કે તમે જ્યારે ઇન્ક્વાયરી કરશો ને પહોંચશો ત્યાં સુધીમાં ઘણી સાયકલ ઓછી થઈ જશે, પણ તેમ છતાં તમે જેટલા વહેલા પહોંચી શકો તમારા માટે બેસ્ટ મોકો છે. આમાં તમે સારામાં સારી સાયકલ સિલેક્ટ કરી શકશો. ખાસ જુઓ, હાઇબ્રિડ મેગવિલ વાળી, મતલબ બાઇક જે રીતે આપણે મેગવિલ વાળા હોય છે ને એ ટાઈપની હાઇબ્રિડ મેગવ્હીલ વાળી સાયકલ એ પણ આપણને મળી છે ને એમાં પણ બહુ ખાસું એવું ડિસ્કાઉન્ટ છે. એવી જ રીતના ખાસ તમને દેખાડું એમટીબીએસ એટલે કે માઉન્ટેન, આપણે જે ઓલી ઓફ રોડ સાયકલિંગ કરતા હોય ને, તમે જોઈ લ્યો સાયકલ જોવો બે એમટીબીએસ સાયકલમાં આપણને સારું એવું ડિસ્કાઉન્ટ છે. અને આ ફરી પાછી જોઈ લ્યો, આપણે જે હાઇબ્રિડ છે પાતળા વ્હીલ વાળી, પ્રાઇસ છે એમાં આડત્રીસ હજાર, પણ એમાં આપણને અઠ્યાવીસ ટકા ડિસ્કાઉન્ટ છે, એટલે આપણને મળી જશે માત્ર ચોવીસ હજાર પાંચસો માં. અગિયાર હજાર પાંચસો નું સીધું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. અને શું કે ફેટ બોય કે ઓલા જાડા ટાયર વાળી એ સાયકલ આપણને માત્ર નવ હજારમાં મળી રહી છે. પ્રિન્ટેડ પ્રાઇસ પંદર હજાર છે, પણ આપણને માત્ર નવ હજારમાં દઈ દેવાની છે. તમે જોઈ લ્યો, તમે લઈને નીકળશો તમને કોઈ વિશ્વાસ નથી કે નવ હજારની તમે સાયકલ લીધી હશે. અને એ પણ કહું કે બિઝનેસ શિફ્ટ થઈ રહી હોવાથી બધી જ વસ્તુની સાથે બધી એસેસરીઝ ફ્રી દઈ દઈએ છે. આપણે જે ઓલી કહેવાય ને લોક, બેલ, પછી ઓલી પાણીની બોટલનું સ્ટેન્ડ, આ બધું છે ને કોઈ પણ સાયકલ ભેગું ફ્રીમાં ફિટ કરી દેશે. સાયકલની તમને વધારે વેરાયટીની વાત કરું ને તો જનરલી પચાસ પચાસ હજારની જે સાયકલ મળતી હોય ને એ આપણને પાંત્રીસ પાંત્રીસ હજારમાંથી મળી જવાની છે. એટલે પ્રોફેશનલ સાયકલિસ્ટ તમે જો વિડીયો જોઈ રહ્યા છો તો તમારા માટે પણ બેસ્ટ મોકો છે. The faster સાયકલની વિઝિટ કરો. આપણે જે પીડી માલવિયા કોલેજ કહેવાય ને, સ્વામિનારાયણ ગુરુકુલ પાસેનો બ્રિજ, મવડીથી આવડીયાનો બ્રિજ નથી ચડતા, એ બ્રિજથી ઉતરીને સીધા જ ગોંડલ ચોકડી પર જવાનું. એસટી વર્કશોપ છે બસનો જૂનો આપણે એસટી વર્કશોપ, એની એક્ઝેક્ટ સામે the faster cycle આવેલું છે અને ત્યાં સાયકલનો ખજાનો આપણને મળી રહ્યો છે. ફરી પાછું કહી દઉં કે બહુ સારા ભાવમાં, ખાલી કરવાના ભાવમાં સાયકલો મળી રહી છે. તમારા પણ ફેમિલી ફ્રેન્ડ્સ ગ્રુપમાં જે લોકો સાયકલ લેવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય અથવા તો કોઈ સાયકલના શોખીન હોય ને, એમના સુધી આ માહિતી ફટાફટ શેર કરી દો, સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ કરી દો કે ભાઈ rajkotમાં એક જગ્યાએ સાયકલનો સ્ટોક ખાલી કરવાનો છે ને બહુ સસ્તા ભાવમાં સાયકલ મળી રહી છે. સાયકલની તો તમને વધારે શું વાત કરું, આમ જોઈ શકો છો સ્ટોક કેટલો બધો છે. તમે જ્યારે આવો ત્યારે કદાચ સ્ટોક ઘણો ઓછો થઈ જશે. મેં પ્લાનિંગ કરી લીધું છે કે ભાઈ એક બે સાયકલ આપણે લઈ જ લઈએ, કારણ કે આ ભાવમાં જનરલી સાયકલ જેને સાયકલના શોખીન હોય, સાયકલ વિશે સર્ચ કર્યું ને એને જ ખબર હોય કેવા ભાવમાં મળતી હોય. અત્યારે પાંચ હજારમાં સાત હજારમાં મળે ને એટલે બેસ્ટ ડિસ્કાઉન્ટ કહેવાય. તો ચાલો આપણે વાણીને વિરામ આપીએ અને વિડીયોને પૂર્ણ કરીએ. તમને પણ સાયકલ લેવાનું મન થઈ ગયું છે તો સ્ક્રીન પર ટોટલી તમને નંબર શો થતો હતો, ફોન કરી લો. અને હા, તમને એ પણ કહી દઉં કે તમે કદાચ જો વર્ષ બે વર્ષ પછી વિડીયો જોતા હોય ને તો ફોન ન કરતા, કેમ કે એક જ વખત સ્ટોક ખાલી કરવા માટેનો વિડીયો પોસ્ટ કરેલો હતો. એટલે જો બહુ મોડો વિડીયો જોતો હોય ને તો ફોન ન કરતા, કેમ કે બિઝનેસ શિફ્ટ થઈ ગયો હશે ને કદાચ બીજા બિઝનેસમાં હશે તો તમે હેરાન ન કરતા. ફરી કહીશ કે સાયકલ લેવા માટે વહેલી તકે પહોંચી જાઓ. હજી કદાચ કંઈ માહિતીની જરૂર છે ને તો સ્ક્રીન પર દેખાતા નંબરમાં ફોન કરો, બાકી કમેન્ટ્સ કરો, આપણે રિપ્લાય આપતા રહેશું. અને વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સ ગ્રુપ સાથે શેર કરી દો. અને ફરી મળીશું આવા જ જોરદાર rajkotના એક ઓફર વિડીયોમાં. તેથી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ. અને ખાસ આ જે જગ્યાનો જે સ્ટોક સ્ટોર છે ને, બિઝનેસ શિફ્ટ કરી હોવાથી સ્ટોર પણ ખાલી થાય છે. અને બારે મેં એક બોર્ડ વાંચ્યું કે ભાઈ આ જગ્યા પણ ને લોંગ લીઝથી રેન્ટ ઉપર આપવાની છે. નવસો સ્ક્વેર ફીટનો આ શોરૂમ છે. એવી જ અંદર બીજો એક બીજી એક જગ્યા પણ છે, મતલબ ગોડાઉન કરી શકાય એવી. એટલે કદાચ તમારે કંઈક ઇલેક્ટ્રિક વ્હીકલનો એવો કંઈક શોરૂમ કરવો છે ને તો પરફેક્ટ મોકાનું લોકેશન છે rajkotના ગોંડલ રોડ ઉપર. તમે જોઈ શકો છો જયનાથ વેબ્રિજની એક્ઝેક્ટ સામે જ આવેલું છે. અને અહીંયા તમે જોશો ને તો આપણું જે એસટી વર્કશોપ છે ને, એસટી વર્કશોપથી એક્ઝેક્ટ સામે આપણી આ જગ્યા આવેલી છે. એટલે એક rajkotના મોકાનું લોકેશન કહી શકાય. તો એના માટે પણ તમે ફોન કરી શકો છો. તમને સ્ક્રીન પર નંબર દેખાઈ રહી છે ને, અહીં તમે નંબર જોઈ લ્યો, વાંચી લ્યો, પ્રોપર નંબર વાંચી લ્યો, ત્યાં સુધી તમને આ સીન દેખાડું. તો કદાચ જગ્યા રેન્ટ ઉપર રાખવી છે ને તો પણ તમે છે ને ફોન કરી દો. હવે પાછા ફરી પાછા મળશું rajkotના અવનવા વિડીયોમાં, ત્યાંથી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.